નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 12ના gujarati વિષયના પાઠ નંબર 6 ઉછીનું માંગનારાઓ તેના સ્વાધ્યાય સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આ ઉપરાંત તમારી PDF પણ મળશે. તમને આપણા વોટ્સએપ પર આપેલા હશે, તમે તમારા વોટ્સએપ નંબર સંપર્ક કરી આની PDF મંગાવી શકો છો. અને ખાસ કરીને તમને વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક જરૂરથી કરજો, વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વીડિયો લાભ મેળવી શકે. તો ચાલો આજે વીડિયો શરૂઆત કરીએ. ધોરણ 12 વિષય gujarati પાઠ નંબર 6 તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. પહેલો સવાલ છે, લેખકે ઉછીનું માંગનાર લોકોને કેવા કહ્યા છે? જવાબમાં આવશે, લેખકે ઉછીનું માંગનારા લોકોને અપરિગ્રહી, યાચક વૃત્તિવાળા, દુષ્ટ, નિર્લજ્જ અને બેદરકાર કહેલા છે. બીજો સવાલ, જગતમાં કયો દ્વંદ્વ અનુભવાય છે? તો જગતમાં શોષક અને શોષિતનો દ્વંદ્વ અનુભવાય છે. જવાબમાં આવશે શોષક અને શોષિત. તમને આ છે સમાસની અંદર પણ પૂછી શકે છે, ખાસ આને ધ્યાનમાં રાખજો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો, ઉછીનું માંગનારા શી જવાબદારી આપે છે? જવાબમાં આવશે, ઉછીનું માંગનારાથી કોઈ વસ્તુ તૂટી જાય તો ઉછીનું આપનારની સાથે જઈ તેમને સારો અને સસ્તો માલ આપવાની જવાબદારી આપે છે. ચોથો સવાલ, ઉછીનું માંગનારામાં કયો ગુણ હોતો નથી? જવાબમાં આવશે, ઉછીનું માંગનારામાં કઈ વસ્તુ મંગાઈ અને કઈ વસ્તુ ન મંગાઈ એનો વિવેક હોતો નથી. બીજો સવાલ, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખવાના છે. પ્રશ્નમાં બીજો આપેલો છે, તેમાં પહેલો સવાલ આપેલો છે, ઉછીનું માંગનારાની નજર કેવી છે? જવાબમાં આવશે, ઉછીનું માંગનારાની નજર ગીધ જેવી છે. ગીધ જેમ તાજા મરેલા જાનવરને સૌ પહેલા જોવે છે, એમ ઉછીનું માંગનારાની નજર ગીધની જેમ આસપાસના લોકોનું ઉછીનું લેવા માટે ફરતી હોય છે. ઘરમાં કોઈ ચીજ નવી આવે કે તરત જ એ ચીજ લેવા તરફ એમની નજર હોય છે. એ લોકો માને છે કે નવી આવેલ વસ્તુ જાણે એમના માટે જ હોય છે. આ તમને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમને બોર્ડમાં જેવું આ પ્રશ્ન પૂછાઈ શકે છે. બીજો સવાલ, કઈ કઈ વસ્તુ ઉછીની લઈ લોકો જીવન વ્યવહાર ચલાવે છે? જવાબમાં આવશે, મીઠા મરચાં શરૂ કરીને એલચી, કેસર સુધીની અસ્થાયી ચીજો અને ટાંકણી શરૂ કરીને કેમેરા, વીડિયો, રેડિયો સુધીના સામાન ઉછીના માંગે છે. લોકોના ઘોડા, દાણદાળા, મરી મસાલા, રસ કાઢવાનો સંચો, શાક સમારવાનો ચપ્પુ વગેરે સાધનો પર પોતાનો કબજો હોય તેમ માનીને લઈ જાય છે. આ ઉપરાંત રેશમી કાપડ કે કિંમતી ઘરેણાં ઉછીના લઈને લોકો જીવન વ્યવહાર ચલાવે છે. ત્રીજો પ્રશ્ન આપેલો છે, લેખક પડોશી દંપતીનો આભાર શા માટે માને છે? તેનો જવાબ તમે જોઈ શકો છો અહીંયા સ્ક્રીન ઉપર, વાંચી પણ શકો છો. ચોથો સવાલ, ઉછીનું માંગનારમાં વિવેક હોતો નથી એવું લેખકને કેમ લાગે છે? તેનો જવાબ તમે જોઈ શકો છો અહીંયા, વાંચી પણ શકો છો. તે પછી પ્રશ્ન ત્રીજો, પ્રશ્નનો ઉત્તર સવિસ્તાર લખવાના છે. તેમાં પેલો સવાલ આપેલો છે, ઉછીનું માંગનારાના સ્વભાવની ખાસિયતો તમારા શબ્દોમાં વર્ણવવાની છે.
તે પછી પ્રશ્ન બીજો, ઉછીનું માંગનારા નિબંધની શીર્ષકની યથાર્થતા ચર્ચો, એમ તમને પ્રશ્ન આપેલો છે. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી તમારા માટે રહેવાનો છે, માટે ખાસ પ્રશ્ન એકવાર તૈયાર કરી લેજો. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ 12 ગુજરાતીના કાવ્ય પાઠ નંબર 6 છે ઉછીનું માંગનારાઓ, ત્યારે સોલ્યુશન જોયું છે. આપણે તો બાકીના વિડીયો અવેલેબલ છે, તમે ખાસ જોઈ શકો છો, તો જો તેનો ફાયદો મળવાનો છે. અને વિડીયો પસંદ આવ્યો લાઈક જરૂરથી કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થી વિડીયો છે જોઈ શકે. તો આજના વિડીયોમાં આટલું જ. અમારે મળી તમને નેક્સ્ટ વિડીયોમાં. તો વોચિંગ, ઓલ the best, જય હિન્દ, વંદે માતરમ.